નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. સુરત શહેરમાં 2 કલાકમાં 2 ઇંચ સાંબેલાધાર વરસાદથી ટેક્સટાઇલ માર્કેટની સ્થિતિ બગડી હતી. રઘુકુળ માર્કેટ, મિલેનિયમ માર્કેટ સહિતના માર્કેટમાં પાણી ભરાતા વેપારીઓની મુશ્કેલીમાં વધારો થયો હતો. સુરતના અલગ અલગ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. 2 કલાકમાં સાંબેલાધાર વરસાદ વરસતા જળબંબાકાર થયું હતું. માર્કેટમાં પાણી ભરાતા વેપારીઓની મુશ્કેલીમાં વધારો થયો હતો. તેના માલ સામાનને નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ હતી. 2 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ સુરતમાં ખાબક્યો હતો અને જેના કારણે વરસાદથી રઘુકુળ માર્કેટ, મિલેનિયમ માર્કેટ સહિતના માર્કેટમાં પાણી ભરાયા હતા. ધસમસતા પાણીનો પ્રવાહ માર્કેટમાં જોવા મળી રહ્યું છે અને લોકો આ પાણી હટાવવાની કામગીરી કરતા પણ જોવા મળી રહ્યા છે. તો વેપારીઓના માલ સામાનને પણ નુકસાન થાય તેવી ભીતિ જોવા મળી હતી. સુરતમાં 2 કલાકમાં સાંબેલાધાર વરસાદે તો અલગ અલગ વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જી હતી. લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ક્યાંક સ્કૂલમાં બાળકો ફસાયા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ. સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં પણ વરસાદી પાણી ભરાયા, જેમાં દર્દીઓને હાલાકી પડી હતી અને માર્કેટમાં ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળ્યો હતો.